મહેસાણા જિલ્લામાં એકતા અને વિકાસના સંકલ્પ સાથે આજે મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી મહેસાણા જિલ્લાના પ્રભારી મંત્રી અને રાજ્ય કક્ષાના વન પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ મંત્રી પ્રવીણ માણી મહેસાણા કલમમ ખાતે પત્રકારો સમક્ષ ઉપસ્થિત રહ્યા હતા મહેસાણા જિલ્લાના પ્રભારી મંત્રી બન્યા પછી પ્રથમવાર મહેસાણાની મુલાકાતે આવેલ પ્રભારી મંત્રીએ શું જણાવ્યું આવો સાંભળીએ દેશના રજવાડા જોડવાનું જેમને કામ કર્યું છે એવા માન્ય સરદાર સાહેબની એકસો ત્યારે મહેસાણા જિલ્લાની અંદર સાત વિધાનસભાની અંદર સાત માર્ચ જોડાવા જઈ રહ્યા છે ત્યારે તમામ વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ આઠ થી દસ કિલોમીટર પદયાત્રાની અંદર જોડાવાના છે એની સાથે

એમને જાહેરાત પણ કરી છે પંચકામ કરીને પણ સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ કરી અને આવનારા સમયની અંદર ખેડૂતોના પડખે ઉભી રહેવાનો જે નિર્ણય કર્યો છે એની એ એ વાત આખા રાજ્ય સુધી પ્રસરી છે અને માન્ય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર ખેડૂતોની સરકાર છે સંવેદનશીલ સરકાર છે તે આ તબક્કે સાબિત અસર સર્વે પૂરું થઈ ગયો છે પણ હજુ સુધી સહાય જાહેર નીકળાય કે વિલબ્ધ થયું છે કોઈ વિલંબ નથી હજી તો પાક નુકસાન કરવાની અંદર ઘણી જગ્યાએ અત્યારે આખા રાજ્યની અંદર સૌરાષ્ટ્ર જેવા ભાગોની અંદર આખા જિલ્લાના જિલ્લાઓની અંદર વરસાદ થયો છે ક્યાંક ઓછો થયો છે એટલે પતિ ગયું છે ઘણી જગ્યા બાકી છે સત્વરે કામ પૂરું થાય એવી સૂચના માન્ય